भाजपा हमसे डरती है,
पुलिस को आगे करती है।
भाजपा हमसे डरती है,
पुलिस को आगे करती है।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
આજે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલજી અને જે લોકો જેલમાં છે એમના પરિવારજનો એમના ખેડૂતોને, જેલમાં રહેલા ખેડૂતોને મળવા માટે જનાર હતા, પણ અહીંના એસપી અને એમની પોલીસ દ્વારા અહીંયા અટકાવવામાં આવેલા છે અને કહેવામાં આવ્યું છે કે તમને એમની મુલાકાત કરવા માટેની પરવાનગી નથી. ત્યારે સવાલ એ થાય છે કે જેલ વિભાગનો સ્પષ્ટ પરિપત્ર છે અને એના નીતિ નિયમો એવા છે કે જેલમાં રહેલા કોઈ પણ કેદીબંધુ હોય એને અઠવાડિયામાં 2 વખત મુલાકાત આપવી પડે છે અને એ મુલાકાત પરિવારના એક સદસ્યની સાથે કોઈ પણ 5 વ્યક્તિઓ મુલાકાત લઈ શકે છે. ત્યારે એ નિયમો અનુસાર જ અમે પરવાનગી માંગી હતી. ગઈકાલે પણ એક લેટર લખ્યો હતો અને આજે પણ એક એપ્લિકેશન આપવા માટે અમે જવાના હતા, છતાં ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ અને પોલીસ વિભાગ દ્વારા સદંતર ત્યાંની મુલાકાત કરવા માટે ના પાડવામાં આવી છે, જે બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી ખેડૂતો માટેની માનસિકતા પ્રદર્શિત કરે છે. તમે જોયું હશે, એક બાજુ હળવદનો કાંડ થાય છે, એમાં ખેડૂતો પર લાઠીચાર્જ થાય છે, ખેડૂતો પર ખોટી એફઆઈઆર થાય છે અને આજે ખેડૂતોને મળવા માટે કોઈ પણ આગેવાનને જવા માટે પરવાનગી આપવામાં નથી આવતી, જે આ લોકશાહી દેશમાં એક ખૂબ જ ગંભીર બાબત છે અને જનતાએ આ બધી જ બાબતોને ધ્યાને રાખવું પડશે. જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી ડરે છે, ખેડૂતોને મળવા શું ગુનો છે કે એનાથી મળવા દેવામાં નથી આવતા, એટલે એક ડર છે એમને, જે આ રીતના એમના પોલીસનો ઉપયોગ કરીને મળવાની મુલાકાતની અટકાયત કરે છે, જેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ.
ગઈકાલે અરવિંદ કેજરીવાલજી બોટાદની અંદર જે નિર્દોષ ખેડૂતો પર દમન થયું, લાઠીચાર્જ થયો, ત્યારબાદ એમના ઉપર એફઆઈઆર થઈ, જેલમાં પૂર્યા અને જે ખેડૂતોને જામીન મળ્યા છે એ ખેડૂતોને અને એમના પરિવારોને ગઈકાલે અરવિંદ કેજરીવાલજી મળ્યા. અને ગઈકાલે એવું નક્કી થયું કે જે ખેડૂતો હજુ પણ જેલમાં છે એ ખેડૂતોને અને અમારા આમ આદમી પાર્ટીના આગેવાન પ્રવીણભાઈ રામ, મહેશભાઈ, પિયુષભાઈ, મહિપાલસિંહ અને રાજુભાઈ બધાને જેલમાં જઈને મળશે. ગઈકાલે અમે પત્ર લખ્યો જેલને, લેખિતમાં માંગણી કરી કે અરવિંદ કેજરીવાલજી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર જેલમાં ખેડૂતોને મળવા માંગે છે તો મળવાની વ્યવસ્થા કરી આપવી. એવો પત્ર લખ્યો, ઈમેલ કર્યો, મેં પોતે ટેલિફોનથી વાત કરી, સાગરભાઈ રબારીએ ટેલિફોનથી વાત કરી. અમે ટેલિફોનથી, વોટ્સએપથી, ઈમેલથી, લેખિતમાં બધા જ રીતે કોશિશ કર્યા પછી પણ આજ સવારથી મૌખિક ના પાડવામાં આવે છે કે અમે તમને નહીં મળવા દઈએ, અમે તમને નહીં મળવા દઈએ. અમે એવું કીધું કે નહીં મળવા દો તો લેખિતમાં કારણ આપો, શા માટે નહીં મળવા દો, શું તકલીફ છે, શું સમસ્યા છે, લખીને આપો. તો જેલ તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું કે લખીને પણ નહીં આપીએ અને અમે તમને નહીં મળવા દઈએ.
અમે એવું કહ્યું કે જેલમાં બંધ જે ખેડૂતો છે એ કોઈ ગુનેગારો નથી, એમણે કોઈ ક્રાઇમ નથી કર્યો, એ નિર્દોષ માણસો છે. એમણે ગુજરાતના ખેડૂતોની લડાઈ લડવાનું હિંમતભર્યું કામ કર્યું છે, કેમ નહીં મળવા દો? તેમ છતાંય જેલ તંત્ર દ્વારા એક જ આગ્રહ કે નહીં મળવા દઈએ, અમને ઉપરથી સૂચના છે કે નહીં મળવા દઈએ. ત્યારબાદ અમને હમણાં સમાચાર મળ્યા કે જેલના દરવાજા બંધ કરી દીધા છે, ત્યાં પોલીસ બંદોબસ્ત લાગી ગયો છે, જેલની આજુબાજુના તમામ રસ્તા ઉપર પણ નાકાબંધી ટાઈપનું કરી દેવામાં આવ્યું છે. આટલી હદે ગુંડાગીર્દી અને તાનાશાહી ભાજપે કેમ કરવી પડે છે? જે જેલમાં બંધ છે એ ખેડૂતો નિર્દોષ છે. અરવિંદ કેજરીવાલ એ ખેડૂતોને મળી એમને એમની હિંમતને બિરદાવવા માંગે છે અને એમને આશ્વાસન આપવા માંગે છે કે આમ આદમી પાર્ટી તમારી સાથે છે. પણ ભાજપ એમને મળવા દેવા નથી માંગતી. એ સત્તાનો અહંકાર છે અને આ અહંકારની સામે અમારી લડાઈ છે.